નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ કંડક્ટરની કક્ષાની જાહેરાત ક્રમાંક GSRTC 2023-24 32. કંડક્ટર કક્ષામાં સીધી ભરતી કરવા માટે તારીખ 7/8/2023થી તારીખ 6/9/2023 સુધી ઓજસની વેબસાઇટ ઉપર ઓનલાઈન જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. જે સંદર્ભે કંડક્ટર કક્ષામાં સરકારશ્રીના દ્વારા મળેલ તબક્કાવાર મંજૂરી અન્વયે સીધી ભરતી કરવા માટે કેટેગરી વાઇઝ જગ્યાઓ નીચે મુજબ છે, એની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. આ કક્ષાની તારીખ 7/8/2023થી તારીખ 6/9/2023 સુધી પ્રસિદ્ધ કરેલ જાહેરાતમાં દર્શાવેલ અન્ય સૂચનાઓ યથાવત રહેશે. જગ્યાની વાત કરીએ, કુલ જગ્યાઓ 2320 છે. બિન અનામત માટે સામાન્યમાં 639 જગ્યાઓ આપેલી છે. મહિલા માટે 314 જગ્યાઓ છે. આર્થિક રીતે નબળા વર્ગ માટે સામાન્યમાં 155 જગ્યા, મહિલા માટે 76 જગ્યાઓ આપેલી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં સામાન્ય માટે 420 જગ્યાઓ આપેલી છે. મહિલા માટે 206 જગ્યાઓ આપેલી છે. અનુજાતિ માટે સામાન્ય માટે 109 જગ્યા અને મહિલા માટે 53 જગ્યાઓ આપેલી છે. અનુસૂચિત જનજાતિ માટે સામાન્ય માટે 234 જગ્યા અને મહિલા માટે 114 જગ્યા આપેલી છે. કુલ જગ્યાઓ પૈકી માજી સૈનિક માટે 232 અને દિવ્યાંગ માટે 92 જગ્યાઓની ભરતી કરવાની થાય છે.